અડતાલીસના વેશમાં ચાર રસ્તા તરફ આવતા સર્વિસ રોડ ઉપર પાણી ભરાવાના કારણે પડેલા મસમોટા ખાડાને કારણે ટ્રકના આગળના ભાગમાં ટાયર ખાડામાં પડવાથી ટ્રક કમાન પાટા પર તૂટીને છૂટા પડતા ટ્રક પલટી મારી ગઈ હતી અને સર્વિસ રોડ પર પડેલા ખાડાને કારણે વાહન ચાલકોમાં ભારે પરેશાની થઈ રહી હતી. નેશનલ હાઈવે ઓથોરિટી મોટા પ્રમાણમાં વાહન ચાલકો પાસે ટોલ ટેક્સ વસૂલાત કરવા અને રસ્તાની વાત કરવામાં આવે તો સદંતર વેઠ ઉતારે છે અને જેમાં ખાસ કરીને નેશનલ હાઈવેની બાજુમાં બનેલા સર્વિસ રોડની મરમ્મત સમયસર કરાવવા નથી અને મોટા ભાગના સર્વિસ રોડમાં, જેમાં ખાસ કરીને નવસારી ગ્રીડ વિસ્તારમાં મીંઢોળા પુલ સુધીનો સર્વિસ રોડની ખૂબ ખરાબ હાલત જણાઈ રહી છે.